હર હર મહાદેવ. આ છે ઋતુ અને તીસુ, જેને આજે નવા બોરિયા મળ્યા છે તો તે બહુ જ ખુશ થઈને નાચે છે. બોરિયા જોઈને થઈ ગયા છે બંને બહુ જ ખુશ અને એને જોઈને એના મમ્મી છે એના મમ્મી હવે એના મમ્મી એને બહુ જ પ્રેમથી તૈયાર કરવાના છે. તેના મમ્મીએ ટુવાલ લઈ લીધું છે અને એને જોઈને તીસુ કાંઈક બોલ બોલ કરવાનું ચાલુ કરી દીધું છે. ઋતુના મમ્મી એના વાળને લૂછાવા માટે ટુવાલ રાખી દીધું છે અને હવે એ કાંઈક ગોતે છે. આ એને પાવડર મળી ગયું છે. પાવડરનું ઘણું બધું લઈ હથેળીમાં ને મોઢામાં લુરાઈ નાખ્યું એ. પાવડરને જોઈને તીસુ બોલે છે કે મમ્મી, મને પણ આવી જ રીતે પાવડર બહુ જ બધું લગાવી. મમ્મી કાજલની ડબ્બી લઈને હવે ઋતુને કાજલ લગાવે છે, જે ઋતુ પ્રેમથી લગાવવા દે છે. કાજલ પછી હવે વારો છે ચાંદલાનો, જે આપણે ચાંદલો લગાવી દીધું છે અને હવે ઋતુને ઊભી કરીને ત્યાં ઉભાડી દીધી છે. હવે વારો આવવાનો છે તીસુનો, જે તીસુને ખોરામાં લઈ લીધી છે. જેમાં હવે ઋતુ પણ બકબક કરવા માંડી ગઈ છે અને મમ્મી તીસુને ટુવાલથી લુરાવાનું ચાલુ કર્યું છે, જે એનું માથું નીલું છે. લુરાવાનું ચાલુ છે અને ઋતુ તેના ચાંદલા ગળવાનું ચાલુ કરે છે. તીસુને પાવડર લગાવવા માટે એના મમ્મી પાવડર કાઢે છે અને હવે મોઢામાં ચીપકાવી દીધું છે. હવે આ જોઈને ઋતુ કાંઈક બોલ બોલ કરે છે અને એનું કહેવાનું એવું છે કે આ બધા ચાંદલા આ બધા ચાંદલા મારા છે અને એમ કહીને ઋતુ તીસુને પણ કહે છે કે આ બધું મારું જ છે અને મમ્મી એને આંજણ લગાવવાનું ચાલુ કરે છે. તીસુને વાળ ઓરાવવામાં આવે છે. હવે તીસુડી આમથી આમ આમથી આમ ઉપર નીચે જોયા કરે છે અને ઋતુ કાંઈક ફરીને ઓ બાજુ જોવે છે. હવે તીસુ થઈ ગઈ છે તૈયાર. તીસુ ઉતરીને કેમેરા સામે જોવા આવે છે કે હું કેવી લાગુ છું અને તીસુ બહુ જ મસ્ત લાગે છે. તીસુ આમથી આમ એના ચોટલા બતાવે છે અને એ કહે છે, હું કેવી લાગુ છું જોઈ લ્યો. તીસુને તૈયાર પછી હવે છે ઋતુનો વારો અને ઋતુ પોતાના ખેંચાય છે તો એ બહુ જ ગુસ્સામાં બોલ બોલ કરવાનું ચાલુ કરી દીધું છે અને એ મમ્મી ઉપર બહુ જ ગુસ્સે થાય. ગુસ્સામાં બોલે છે કે તું મને સરખી રીતે માથું ઓરાવ, પણ એમાં એના મમ્મીનો વાંક નથી. એની વાળમાં કૂચું બહુ થઈ ગઈ હતી અને આજે ગુલાબી બોરીઓ રાખી અને વરી બોલ બોલ કરે છે કે મમ્મી, આજે મને બહુ જ મજા આવી, તે મને બોરિયા લઈ દીધા તો. અને એ જોઈને પોતે ઘણીક થાય તો બોલે છે કે મમ્મી, તું શું કરાવસ, મારા વાળ ખેંચાય છે. હવે ઋતુનો એક ચોટલો વરી ગયો છે અને હવે એની મમ્મી બીજી બાજુથી એને વાળ ઓરાવે છે અને બીજા બીજો ચોટલો પણ વરવા આવ્યો છે અને એની મમ્મી એની કણેથી બીજો બોરિયો લઈ લીધો છે. હવે એની મમ્મી કોઈક સામે વાતો કરે છે, જે બીજું કોઈ નથી, સામે તીસુ છે, જે ઋતુની વાટ જોવે છે કે તું પણ ચાલ મારી સાથે. એટલે ઋતુ લઈ લીધું છે હાથમાં ડબ્બો, મમ્મીનું ધ્યાન છે નહીં હવે, અને પાવડર હવે બગડવાની તૈયારીમાં. પાવડર તો અમે ગયો જ છે, પણ હવે દોસ્તો, જો તમને અમારો વિડીયો સારો લાગતો હોય અને ઋતુ તીસુના આવા જ વિડીયો જોવા તમને ગમતા હોય તો અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, જેનાથી અમને પણ આવા વિડીયા બનાવવામાં મજા આવે. ઋતુને ખબર પડી ગઈ છે કે મમ્મી પાવડર જોઈ ગઈ છે, તો એ એને વાતોમાં ફોસલાવીને પોતાને મમ્મીનું ધ્યાન ભટકાવે છે અને આ મમ્મીએ પણ એના હાથમાં પાવડર લઈને ઋતુના મોઢામાં દીધું છે અને ઋતુ પણ થઈ ગઈ છે હવે તૈયાર. અને ઋતુ ઉતરીને હવે ક્યાંક જાય છે. ઋતુ પણ એનું મોઢું જોવા માટે કેમેરા સામે આવી છે અને જીભડા કાઢીને પોતાન પોતે કેવી તૈયાર થઈ છે એનું કહે છે. એ જોઈને તીસુડી પણ આવી છે અને તીસુ પણ જોવા આવી છે કે અમે બે બહેનો કેવી લાગ કેવી લાગીએ છીએ. હવે બે બહેનો તૈયાર થઈને બહુ મસ્ત લાગે છે અને હવે કહે છે હવે અમે જઈએ રહ્યા, અને એને જવું હતું આજે બહારે ફરવા માટે, તો ઋતુ કહે છે કે ચાલો હું જાઉં છું. અને તીસુ તો હાલતી પણ થઈ ગઈ છે અને તીસુ દરવાજાથી બહાર નીકળી ગઈ છે. અને હવે ઋતુ કહે છે કે હું કેવી લાગુ, હું એકવાર કહી દો. Bye bye.